ખોલવાની રીત જો, નીચે પગ છે ને, આ પગથી આમ કરીને દબાય ને એટલે એની જાતે ખુલી જાય. જો આ જાત. ફાઇનલી મિત્રો જોઈ શકો છો તમે, મયુર કાકાના ચણા ઉપડી ગયા છે. ટ્રેક્ટર બેક્ટર ભરાઈ ગયું જોવા, અને આપણું લક કે આપણને મળી ગયા ચણા થોડા ખાવા, બરાબર છે. તો welcome back to my new video મિત્રો, ગુડ ઇવનિંગ. કારણ કે વાગી જશે સાડા અગિયાર, પોણા બાર, અને આજે લગભગ દિવસ થયા છે સાતથી આઠ દિવસ થઈ ગયા છે. આપણે જે ફ્રીજ બુક કરાવ્યું હતું સંકેત ઇન્ડિયામાંથી નડિયાદ, બરાબર. આજે ફાઇનલી એનો મેસેજ આવી ગયો કે your product is out for delivery. એટલે આજે ફ્રીજ ઘરે આવી જશે અને અનબોક્સિંગ કરીશું આપણે, બરાબર છે એનું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, આજે મજા આવવાની છે. ફ્રીજ આપણું જે લીબેરનું ફાઇવ સ્ટારવાળું જે ફ્રીજ આપણે ઓર્ડર કર્યું હતું એ આજે ફાઇનલી ઘરે આવી જશે. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આજે મજા આવવાની છે, ફ્રીજનું આપણે અનબોક્સિંગ કરીશું, બરાબર. તો કન્ટિન્યુ. તો મિત્રો ફાઇનલી લગભગ વાગી જશે બાર અને હવે અમે નીકળીએ છીએ ઘર તરફ. હું ને અર્જુન કાકા બે જ આવ્યા હતા, અલ્પેશ નહોતો આવ્યો કારણ કે અલ્પેશના ઘેર કોઈ હતું નહીં, એટલે એને દુકાન હોય પછી હેન્ડલ કરવાની, એટલે અલ્પેશ કે હું ઘેર રહું તમે જઈ આવો એવું કહ્યું, એટલે હું અર્જુન કાકા બે આવ્યા, બરાબર. હવે જઈ રહ્યા છીએ ઘર તરફ. અને આ છે મુકેશ કાકાની તમાકુ. હવે આમાં જોઈ લઉં, ભાજી બાજી હોય તો ભાજી થોડીક લઈ લઈશું, બરાબર. સારી એમ આપણે ભાજી તો તોડી જ છે પેલા ખેતરમાંથી, પણ આમાં થોડી સારી હોય તો લઈ લઈએ કે આપણને ભાજી બહુ ભાવે. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો જોઈ શકો છો તમે, મયુર કાકાના ચણા ઉપડી ગયા છે. ટ્રેક્ટર બેક્ટર ભરાઈ ગયું જોવા, અને આપણું લક કે આપણને મળી ગયા ચણા થોડા ખાવા, બરાબર છે. જો આ બધા કલાક કરેલા જ છે બમ બમાઈ. અલ્પેશ છે નહીં, જોઈએ અલ્પેશને મળે કે નહીં મળે, બરાબર. મિત્રો જોઈ શકો છો તમે, અર્જુન કાકાના અલ્પાના બેના કલ્લા છે આ. એટલે પાવડા હોય છે એટલે ઘેર લઈ જતા ફાવશે નહીં, તો પાવડા આપણે વેડી મિલ દઈએ અને ચડા લઈ જઈએ, બરાબર છે. તો ગઈ સાલ તો નતા મળ્યા અમને, પણ આ સાલ તો મળી ગયા. હવે શેકી શેકીને ખાઈશું. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા ઘરે અને હવે મમ્મી ભાજી હમી કરવાનો ઓર્ડર આપી દીધો હે, તો મમ્મી ભાજી હમી કરી દઈએ, બરાબર. તો કન્ટિન્યુ. તો મિત્રો ફાઇનલી બે અઢી જેવું થઈ ગયું છે અને મમ્મી કે રિસીવર હમું કરા જાય, એટલે રિસીવર હમું કરા જવું છે. આપણું ટીવીનું રિસીવર બગડી ગયું છે, તો ફિલહાલ જઈએ પણસોરા, કન્ટિન્યુ રહે. મિત્રો ફાઇનલી જોઈ શકો છો તમે, અલ્પેશ પાવડર ને બધું તૈયાર કરી દીધું છે. હવે પણસોરાથી તો આપણે આવી જાય રિસીવર હમું કરાવીને, અને હવે જઈએ છીએ આપણે મયુરકાન ખેતરમાં પાછા, બરાબર. કારણ કે હવામાં ગયેલા પપ્પાને અત્યારે ખોપા જઈએ છે. ફ્રીજનો પેલું મેસેજ આવેલો આઉટ ફોર ડિલિવરી, પણ હજુ આવ્યો નહીં, ખબર નહીં કેટલા ટાઈમે આવે, બરાબર. એ પહેલાં આપણે ઘેર આવી જઈશું ને અનબોક્સિંગ કરીશું, તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે ઘરે આવી ગયા છે. ઘરે આવીને ફર્સ્ટ ક્લાસ નહીં ધોઈને રેડી થઈ ગયા અને હવે દીવા કરીએ, બરાબર. જોઈ લો માતાજીના દાદા પણ આવી ગયા છે દીવા લઈને બહારના. આ બાયણાવાળી ઝોપડીનો દીવો, ગણપતિ દાદાનો દીવો, આ કબીર સાહેબનો દીવો, આ રામાપીરનો દીવો, આ આપણી કુળદેવીનો દીવો, આ પણ આપણી કુળદેવીનો દીવો. તો ટોટલ છ દીવા થાય છે આપણા ઘરે, બરાબર છે. તો એ બરાબર સ્ટ્રગલ કરવું પડે છે જિંદગી જીવનમાં, એટલે આપણે આવું કામ તો કરતું જ રહેવાનું, બરાબર છે. તો ફિલહાલ અમે દીવા કરી દઈએ, હું દાદાભાઈ, તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો સંકેતમાં ફોન આવ્યો, બરાબર છે. ગાડી આવી ગઈ છે અંદર, ગોરા હાઈવે પરથી ગોરા ગામમાં એન્ટ્રી લઈ લીધી છે, એટલે આપણે જઈએ હોમાં બાઇક લઈને, બરાબર. એમને જોયું ના હોય એટલે ગાડી છે કંઈ લગીને લઈ આવીએ, બરાબર. તો કન્ટિન્યુ રહેજો, સસ્પેન્સ વધતો જાય છે, બરાબર.
બેલપાઈ શોધવું પડશે.
હા
જોઈ લે.
હમ હમ ભરણ લે.
અંદર ખોલીને જોઈ લે.
અંદર જઈને બતાવો.
હા હા, અંદરથી અંદરથી ચાલો જાઓ જાઓ તમે
ઓલે આ બધું લે લો લે.
બટન આ દરવાજો ખુલે ને એનું બધું.
જલ્દી લે ઓય તારી.
લઈ જવાનું,
ચલો ચલો લે ઓય ઉભો રે.
બસ અહીં જ મેલવાનું, બસ અહીં અહીં જ ઊભું કરા. અહીંયા આગળ સ્ટેન્ડ છે એનો, અહીં આ જગ્યાએ મૂકવાનું.
ચલો
હવે ખોખો મેલ લે બાજુ.
આગળ ચલો.
તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો કે આપણું ફ્રિજ આવી ગયું છે, બરાબર છે, ફર્સ્ટ ક્લાસ. તમે જોયું જ પેલા ભાઈ જે અનબોક્સિંગ કર્યું ઉતારમાં ઉતારમાં રમ રમાઈને, બરાબર છે. જોઈ લો, પાવર સેવિંગ છે, ફાઇવ સ્ટાર, અને એક વર્ષમાં યુનિટ વપરાય એકસો ત્રીસ યુનિટ અને એકસો ને એકાણું લીટરનું એનું કેપેસિટી છે, બરાબર. અને વીસ વર્ષની વોરંટી છે. અને આ કંપની છે, જોઈ લો મિત્રો, લેબર. અને આની ખોલવાની રીત જો, નીચે પગ છે ને, આ પગથી આમ કરીને દબાય ને એટલે એની જાતે ખુલી જાય. જો આ જાતનું આ ટાઈપનું અંદરનું ઇન્ટેરિયર છે, જોઈ શકો છો તમે.
તો હવે તો આપણને ચાલુ કરવાની ના પાડી છે, કારણ કે ગેસ અંદર બધું એ થઈ ગયું, અનસ્ટેબલ થઈ જાય ગેસ એટલે બગડી જાય, એટલા માટે આપણે નહીં, કાલે સવારમાં ચાલુ કરવાનું ને. અને મિત્રો, આપણું છે જૂનું ફ્રિજ, બરાબર છે? જોઈ લો, જૂનું આપણું હતું એલજીનું, અને એલજીનું ઇન્ટેરિયર આવું છે કંઈક, પણ આમાં ગેસ પતી ગયો છે એટલે આપણે ચાલુ નહીં કરતા, બરાબર? કારણ કે આપણે નવું લાવવું હતું, આમાં બિલ વધારે આવતું હતું એટલે. અને મિત્રો, આ હતું ડબલ ડોરનું ફ્રીજ. ડબલ ડોરનું લાવીશું પણ વાર લાગશે, થોડી વાર લાગશે. તો મિત્રો, આટલું જ હતું આપણા વિડીયોમાં આજના. તો આજના માટે આટલું જ. ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વીડિયો પૂરો જોઈ લેજો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, અને મળીએ નવા ટોપિક નવા વીડિયો સાથે. તો જય હિન્દ, જય ભારત, જય માતાજી.